અમારા નવ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આવ્યા છે વાડીએ તલની અંદર પાણી પાવા અને જે પાછળ તલ દેખાઈ રહ્યા છે તેમાંથી આપણે મધમાખી કવડી ગઈ છે આ સાઈડની આંખ ઉપર, એટલા માટે આજનો વ્લોગ આપણે ચશ્મા પહેરીને ઉતારીશું અને પાવાનું છે તલની અંદર પાણી. આપણે વાવેલો છે આ બે ક્યારા ગુવાર અને અહીં મારી મમ્મી ગુવાર ઉતારી રહ્યા છે. આજે છે ગુવાર ઉતારવાનો વારો, એટલો ગુવાર ઉતારી લીધો છે. મિત્રો, આપણે લઈ લીધો છે આઈફોન 6, તમને બતાવીએ. આવી છે કેમેરા ક્વોલિટી. આ તલના ફૂલો દેખાઈ રહ્યા છે, તેમાં આવે છે મધમાખી રસણ લેવા અને એ જ મધમાખી આપને કવડી ગઈ છે. આમાં રસણ લેવા આવતી હોય છે ફૂલોની અંદર. મિત્રો, હું પસાડ બાજુ જાઉં છું, પાણી ક્યાં પહોંચ્યું છે ક્યાં નહીં જોવા માટે, અને જાઉં છું પસાડ બાજુ અને પહોંચવા પણ આવ્યો છું. મિત્રો, પાણી પૂગી ગયું છે ને હવે જવાનું છે આપણે નાકું બદલવા, એટલા માટે ભાગો નગર. મિત્રો, તલના ક્યારાનું નાકું બદલી રહ્યો છું અને ચાલો નાકું બદલી નાખું પહેલા. મિત્રો, આપણે નાકું બદલી નાખ્યું છે અને હવે આપણે આ જ રીતે નાકા બદલવાના છે. આ સાઈડના તલ આપણે પાવાના છે, આ સાઈડના આપણે કાલે પાયા હતા અને આ પાવાના છે. એક ટીટોડી પાણીમાં બેસીને જો આ સાઈડ આવી છે તો ત્યાં એના તડકે ઈંડા છે, તો આપણે કરશું એની માથે સાયો. અહીંયા તડકે ટીટોડીના ઈંડા છે અને અહીંયા આખો દિવસ તડકો આવે છે. અહીંયા આજુબાજુમાં ઝાડ છે પણ ઝાડનો સાયો 2-3 કલાક જ આવે છે અને પછી આખો દિવસ તડકો આવે છે, તો એટલા માટે આપણે અહીંયા બનાવીશું ઝૂંપડી. પેલી સાઈડની વાયડે ત્યાંથી લાકડીયું કાપવા માટે ઝૂંપડી બનાવી છે એટલા માટે. મિત્રો, પૂગી ગયો વાયડે અને આમાંથી આપણે કાપી લઈએ લાકડીયું. મિત્રો, લાકડીયું કાપી લીધી છે અને હવે જાઉં છું ટીટોડીના ઈંડા છે ત્યાં. હવે હું આવી ગયો છું અને હવે કરીશ તારી માથે સાયો. મિત્રો, આપણે આજુબાજુના ઢેફાને થોડાક ભાંગી નાખીએ. આપણે આજુબાજુના ઢેફા ભાંગી નાખ્યા છે અને હવે આપણે આ ખોડવાની છે લાકડી. મિત્રો, આપણે લાકડી ખોડી દીધી છે અને હવે આ રીતનું આપણે ચારો બાજુ એવું કરવાનું છે. મિત્રો, આપણે આ કપડાના લીરા વડેથી આને આપણે મજબૂતીથી બાંધી દઈએ. મિત્રો, આપણે લાકડીઓને મજબૂતીથી બાંધી દીધી છે અને આની માથેનો સાયો કરવાનો હવે લેવા જ આવશું. મિત્રો, આપણે ફરીવાર અહીંયા વચ્ચે લાકડીયું બાંધ્યું છે અને હવે આની માથે આપણે કરવાનો છે સાયો. આપણે તલમાંથી આવું ખડ ઉપાડી લીધું છે અને આવું એક કાપડ લઈ જાઉં અને એમાં જાઉં સાયો કરવા. હાલો મિત્રો, આપણે ટીટોડીની ઝૂંપડી બનાવી નાખી છે અને હવે તો જો સાયો આવી રહ્યો છે ઈંડા ઉપર અને હવે ટીટોડી બેસે છે સાહે. આપણે તડકાનો ટાઢો સાયો બનાવવા માટે શું કર્યું છે, એક નીચે કાપડ નાખ્યું છે અને વચ્ચે નાખ્યું છે લીલું ખડ અને કુંવર અને માથે પણ નાખી દીધું છે આપણે ફરીથી એક કાપડ, એટલા માટે ટાઢો સાયો રહે. અને તો ચાલો જઈએ હવે આપણી વાડીએ. વાં આપણું પાણી હવે કૂવામાં ખૂટી ગયું છે અને આ સાઈડના તલ પીવાઈ ગયા છે ને હવે એટલા પાવાના છે, પાણી ભરાય છે ત્યારે. મિત્રો, સાંજના વાગી રહ્યા છે 4:45 અને પાણી પીવાઈ ગયું છે ને હવે આપણે ગુવાર ઉતારવાનો છે. મિત્રો, આપણે આ ગુવાર ઉતારવાનો છે અને મારા મમ્મી એક ક્યારો ઉતાર્યો છે ને હવે એક ક્યારો ઉતારવાનો છે. હાલો મિત્રો, આપણે અહીંયા ગુવાર ઉતારી રહ્યા છે સાંયે. આ સાઈડથી જાંબુડાનો સાયો આવે છે તો આપણે અહીંયા સાયા ગુવાર ઉતારી રહ્યા છે.
આપણે એટલો ગુવાર ઉતાર્યો છે અને આ સાઈડની બે આયરું ઉતારવાની છે ને આ ઉતારે જાય છે. મિત્રો, આપણે અહીંયા ટીટોડીના ઈંડામાંથી આવી ઝૂંપડી બનાવી હતી, ટીટોડીને તડકો ન લાગે એટલા માટે. પણ આજ આખો દિવસ ટીટોડી આ ઈંડા ઉપર બેસવા નથી આવી, તેને કાંઈક આ ભયંકર લાગતું હશે એટલા માટે આનાથી બીતી હશે. તો આપણે હવે આ ઝૂંપડીને કાઢી નાખીએ, એને પરેશાની ન થાય એટલા માટે. મિત્રો, ટીટોડીના ઈંડા હતા ત્યાંથી આપણે આ ઝૂંપડીને લઈ લીધી છે અને અહીંયા આપણે રેતીના ઢગલા ઉપર ખોડી દીધી છે. અને હવે આ ઝૂંપડીને આપણે, મિત્રો, આ ઝૂંપડીની ઉપર બેસીએ અને કેવી મજબૂત છે જોઈએ. તો મિત્રો, મારો વજન તો લઈ લીધો છે આ ઝૂંપડીએ. જુઓ જો, કૂદકા મારું છું તોય નથી કાંઈ થતું. બસ આ પાયા ખૂતેલા નથી એટલા માટે માડાહવરી હલી રહી છે. સાંજ પડવા આવી છે અને સુરત દાદા પણ આમ વયા ગયા છે બહુ આઘા. મિત્રો, ગુવાર ઉતરી ગયો છે ને હવે જવાનું છે આપણે ઘરે.